નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ રાહી જીકે એજ્યુકેશનમાં. આજના વિડીયોમાં આપણે ભારતના પડોશી દેશ અને તેની રાજધાની કઈ છે તેના વિશે જાણીશું. ઉપખંડ સાથે સરહદ ધરાવતા અને જમીન સાથે સરહદ ધરાવતા દેશો વિશે જોઈશું. તો સૌપ્રથમ આપણે ભારતીય ઉપખંડ સાથે સરહદ ધરાવતા ભારતના પાડોશી દેશો બે છે, જેમાં શ્રીલંકા અને માલદીવ. અહીંયા તમે જોઈ શકો છો જે ભારત સાથે સરહદ ધરાવે છે. શ્રીલંકાની રાજધાની કોલંબો છે અને માલદીવની રાજધાની માલે છે. ત્યારબાદ આપણે ભારતના જે જમીન સાથે સરહદ ધરાવતા પડોશી દેશો છે તેને યાદ રાખવા માટેની શોર્ટ ટ્રીક છે બચપનમાં MBA. બ એટલે બાંગ્લાદેશ, ચ એટલે ચીન, પાકિસ્તાન, નેપાળ, મ્યાનમાર, ભૂતાન, અફઘાનિસ્તાન. આ રીતે 7 દેશો સાથે સરહદ ધરાવે છે. હવે આ 7 દેશોની રાજધાની જોઈશું. બાંગ્લાદેશની ઢાકા, ચીનની બેઇજિંગ, પાકિસ્તાનની ઇસ્લામાબાદ, નેપાળની કાઠમંડુ, મ્યાનમારની નાયપીડાવ, ભૂતાનની થિમ્પુ અને અફઘાનિસ્તાનની કાબુલ. આ તેમની રાજધાનીઓ છે. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે. Thank you for watching. જય હિન્દ.